ધોળકાની બેગવા ચોકડી પાસે અકસ્માતમાં એકનું મૃત્યુ થયું હતું. આઈસર ચાલકે કાર સાથે ટક્કર ટાળવા પ્રયાસ કર્યો. કાર ચાલક બેફામ રીતે કાર ચલાવી રહ્યો હતો. ટક્કર ટાળવાના પ્રયાસમાં રોડની સાઈડમાં ઉભેલા વ્યક્તિ અડફેટે ચડ્યા હતા. બેગવા ગામના રહેવાસી દશરથ ખોરડિયાનું અકસ્માતે મૃત્યુ નિપજ્યું. કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. બગોદરા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ધોળકાની બેગવા ચોકડી પાસેની આ ઘટના છે કે જ્યાં અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. આઈસર ચાલકે કાર સાથે ટક્કર ટાળવા પ્રયાસ કર્યો હતો. કાર ચાલક બેફામ રીતે કાર ચલાવી રહ્યો હતો. ટક્કર ટાળવાના પ્રયાસમાં રોડની સાઈડમાં ઉભેલા વ્યક્તિ અડફેટે ચડ્યા હતા. બેગવા ગામના રહેવાસી દશરથ ખોરડિયાનું અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું હતું. કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જોકે બગોદરા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ધોળકાની બેગવા ચોકડી પાસેની આ ઘટના છે. અકસ્માત થયો હતો જેમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે. આઈસર ચાલકે કાર સાથે ટક્કર ટાળવા પ્રયાસ કર્યો હતો. કાર ચાલક બેફામ રીતે કાર ચલાવી રહ્યો હતો. ટક્કર ટાળવાના પ્રયાસમાં રોડની સાઈડમાં ઉભેલા વ્યક્તિ અડફેટે ચડ્યા હતા. બેગવા ગામના રહેવાસી દશરથ ખોરડિયાનું અકસ્માતે મૃત્યુ નીપજ્યું હતું. કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થયો હતો.